જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારના વાગ્યા છે સવારના 5 અને 5 વાગે આપણે બધા જાત્રાવાસીઓ નીકળીએ છીએ બદ્રીનાથ. તો ચાલો રસ્તાના સરસ મજાના વ્યૂ જોતા જોતા આપણે જઈએ આગળ અને આપણે પહોંચીએ બદ્રીનાથ, બદ્રી વિશાલના દર્શન માટે. તો ચાલો મારી સાથે જર્ની સ્ટાર્ટ કરીએ, ખૂબ મજા આવશે. જય બદ્રી વિશાલ. તો આ છે આપણી બસ, બધા જાત્રાવાસીઓ બેસી ગયા. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનાથ.
જય બદ્રી વિશાલ. ચાલો હર હર ગંગે. આપણે અત્યારે હરિદ્વારથી જઈએ છીએ બદ્રી વિશાલ, બદ્રીનાથ. સવારે 5:30 બસ નીકળી ગઈ છે અહીંથી. બધા જાત્રાવાસીઓ અંદર બેઠા છે બસમાં. તો આપણે સવારે 5:30 નીકળ્યા હતા હરિદ્વારથી અને ઋષિકેશ આપણે પાર કરી લીધું છે અને હવે અહીંથી થાય ઢાળ ચાલુ, નકરા ડુંગરા જ આવશે. જો તમે ઊંચા ઊંચા પહાડો અને અહીં નાનકડો એવો હોલ્ટ કર્યો છે ચા પાણી માટે. ઋષિકેશ લગભગ 5થી 7 કિલોમીટર પાછળ છે અને ઋષિકેશથી જવાય છે નીલકંઠ મહાદેવના મંદિરે. અને આ ઊંચા ઊંચા ડુંગરાઓની વચ્ચે અને જો અહીંયા અત્યારે વાનરરાજ રામની સેના અત્યારે આવી ગઈ છે અને હવે આપણે પહાડો ઉપર ચડવાનું છે અને જવાનું છે આપણે 300 કિલોમીટર બદ્રીનાથ. તો ચાલો સફરનો આનંદ લેતા લેતા જઈએ બદ્રીનાથ. જય બદ્રી વિશાલ.
તમારે ખબર સેન્ટર ફ્રેશ એટલે આપણું મોઢું છે.
અત્યારે આપણે આવ્યા છીએ દેવપ્રયાગ. આ છે અલકનંદા અને ભાગીરથીનું સંગમ અને આપણા જાત્રાવાસીઓ બધા અહીંયા છે. આપણે અહીં રોક્યો છે, પહેલો પોઈન્ટ છે અહીંયા. જો બધા નીચે સ્નાન કરે છે.
અલકનંદા અને ભાગીરથીનો અહીં સંગમ છે અને આગળ જતા મા ગંગા બને છે. તો આ સુંદર મજાનું દેવપ્રયાગ છે. જ્યારે તમે ઋષિકેશથી આવશો ને ત્યારે પહેલો પોઈન્ટ આ છે, સુંદર મજાનું દ્રશ્ય અને સુંદર મજાનો નજારો. પહાડોની વચ્ચે બંને નદીઓનો અહીંયા સંગમ થાય છે, અલકનંદા અને ભાગીરથીનું. તો ચાલો આપણે સરસ મજાના દર્શન કરી લીધા, હવે જઈએ આપણે આગળ. તો ચાલો મિત્રો, ઉત્તરાખંડના રોડ ઉપર રખડીએ. આપણી ગાડી આવે છે, તો ચાલો આપણે બેસી જઈએ એમાં. ચાલો ધારી દેવી. તો ચાલો બદ્રીનાથ જતાં જતાં વચ્ચે આવે છે મા ધારી દેવીનું મંદિર. તો ચાલો માતાના દર્શન કરીએ. આ છે મા ધારી દેવીનું મંદિરનો પ્રવેશ દ્વાર. તો ચાલો અહીંથી આપણે ઉતરીએ નીચે. તમે આવશો ને એટલે આવી રીતે ઢાળ ઉતરવાનો છે, ઘણું નીચે છે. તમે આમ ફરી ફરીને જાઓ ને એટલે સામે આવે છે માતાનું મંદિર. ત્યાંથી પાછું તમારે ઉપર ઘણું ચડવું પડશે. જો તમારા પગ કામ ન કરતા હોય ને તો તમારે નીચે નહીં ઉતરવાનું, નહીંતર પછી નીચેથી ઘોડો બાંધીને તમારે ઉપર આવવું પડશે. તો આપણા ઘણા જાત્રાવાસીઓના પગ કામ ન કરતા હોય એટલા માટે નીચે નથી આવતા, પાછું ચડાય એવું નથી. એટલે એ લોકો કે અમે અહીં બેસીએ, તમે દર્શન કરી આવો. તો ચાલો આપણે જઈએ માતાના દર્શન માટે. વિનોદભાઈ, કરીએ માના દર્શન. આ છે અઘોર ભૈરવ, અઘોર ભૈરવાય નમઃ.
અહીંયા તમે આવશો ને એટલે આ છે અઘોરનાથ ભૈરવ અને નીચે જાય ધારીમાના મંદિરે. તો ચાલો અહીંથી આપણે પ્રવેશ કરીએ અને નીચે છે માં અલકનંદા. તો આ છે માં અલકનંદા નદી, એની ઉપર છે પુલ અને પુલ ટપીને તમારે જવાનું ધારી દેવી માના દર્શન માટે. બાજુમાં છે ઝૂલતો પુલ અને નીચે છે બોટિંગ. તમે અહીંયા બોટિંગની મોજ પણ કરી શકો છો. તો ચાલો, અંદર તો વિડીયોગ્રાફી મનાઈ છે એટલે તમને દર્શન નહીં કરાવી શકું. અમે દર્શન કરી ફરી પાછા તમને મળીએ. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. અહીંયા છે મંદિર. જય હો માં. આપણા બધા જાત્રાવાસીઓ આવે છે દર્શન કરવા. જય ધારી દેવી.
જય ધારી દેવી.
સરસ મજાની અલકનંદા નદી છે પહાડોમાં. તો અહીંથી આવે છે મંદિર. મંદિરમાં વિડીયોગ્રાફી અલાઉડ નથી. તો ચાલો હું દર્શન કરી ફરી પાછો તમને મળું. સરસ મજાના બધા દર્શન કરી લીધા છે અને આ છે મંદિર અને આ જે પથ્થર દેખાય ને એની પાછળ જ માતાજી બિરાજમાન છે અને સુંદર મજાનું મંદિર છે નદીની વચ્ચે. બોલો ધારી દેવીની. આ છે ઝૂલતો પુલ અને બાજુમાં છે ધારીમાનું મંદિર. સુંદર મજાનો પુલ છે, આની ઉપર જાઓ ને બહુ મજા આવશે. આ બાજુ છે મંદિર.
ऊपर पर मत ले दो, चप्पला मत ले दो।
नहीं, यहाँ से कोई चप्पल नहीं, यहाँ कुछ नहीं।
उस साइड है, इस पहाड़ के पीछे, इस पहाड़ के।
સરસ મજાના દર્શન કરી લીધા ધારી માતાના. તો ચાલો હવે જઈએ આગળ. ઉત્તરાખંડમાં આવો ને એટલે ડુંગરા ઉપરથી આવા ઝરણા પડતા હોય, એટલો સુંદર મજાનું ઝરણું છે.
આપણે બદ્રીનાથ જતાં જતાં વચ્ચે અત્યારે પહોંચ્યા છીએ. અહીંથી 120 કિલોમીટર બાકી છે બદ્રીનાથ. તો બધાને ભૂખ લાગી છે અને પૂરી અને ગાંઠિયા ભેગા છે, બધાએ દહીં લઈ લીધું છે. તો અત્યારે આ સરસ મજાના ગુરુદ્વારાની બાજુમાં અહીંયા જમવા માટે આપણે પરમિશન આપી છે કે તમે અહીં જમી લ્યો. તો અહીંયા બેસીને આપણે જમવાના છીએ. તો બધા જાત્રાવાસીઓ આવે છે, તો ચાલો બપોરનું જમી લઈએ, ફરી પાછા આગળ જઈએ. સરસ મજાના બપોરા થાય છે અત્યારે. નિલેશભાઈ જો.
જો આગળ ભૂસ્ખલન થાય છે ક્યાંક ક્યાંક, તો રસ્તો ચોખ્ખા થઈ જાય છે. તો આવી રીતે હોય બધું. અહીંથી ગયા એટલે નીચે આ છે બદ્રીનાથના રસ્તા. ઉપરથી પાણીના ઝરણા પડે રોડ માથે. જોવ તમે, અહીંથી ગયા એટલે નીચે જો આવડા આવડા પથ્થર આવે ઉપરથી ભૂસ્ખલનમાં. એવડા પથ્થરો આવે ઉપરથી જો. બાકી આમ નજારો જોઉં ને તો સ્વર્ગ જ આવી ગયું છે. જો આગળ ભૂસ્ખલન થઈ છે એટલે રસ્તો ચોખ્ખો કરે છે, રસ્તો ક્લીન થઈ ગયો છે.
એટલે જા પોળો રસ્તો બનાવે હો. જોશીમઠ 13 કિલોમીટર. હજી 57.
મિત્રો, અત્યારે આપણે પહોંચીએ છીએ જોશીમઠ અને સામે છે નરસિંહ મંદિર. થોડીક પાર્કિંગની પ્રોબ્લેમ છે એટલે થોડીક આગળ બસ રોકી છે, તો ચાલીને જાય છે દર્શને. સવારના 5:30 નીકળ્યા હતા, અત્યારે 5:40 થઈ છે.
5:30, 5:45.
અત્યારે પહોંચ્યા છીએ જોશીમઠ અને અહીંથી હજી 40 કિલોમીટર છે બદ્રી. જોશીમઠની અંદર નરસિંહ મંદિર છે, એ ભગવાનના દર્શન કરીએ. થોડી ઠંડી છે અને પહાડો આમ જો તમે, ચારો તરફ પહાડો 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 અને ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ ને ખૂબ મજા આવે છે.
એન્જોય.
તો ચાલો, જય નરસિંહ ભગવાન. તો ચાલો નરસિંહ ભગવાનના મંદિરે પહોંચી ગયા છીએ, તો કરીએ નરસિંહ ભગવાનના દર્શન. કહેવત છે કે તમે બદ્રી વિશાલના દર્શન માટે જતા હોય તો તમારે નરસિંહ ભગવાનના દર્શન જરૂર કરવા જોઈએ. તો આપણે પહોંચી ગયા છીએ નરસિંહ ભગવાનના મંદિરે.
તો આ છે નરસિંહ મંદિર. તો ચાલો દર્શન કરીએ અને અહીંયા તમારે પ્રસાદી લેવી હોય અહીંથી પ્રસાદી લઈ શકો છો.
NVD stall.
ક્યાં? તો સામે છે નરસિંહ ભગવાનનું મંદિર. અહીંયા છે મહાલક્ષ્મીજીનું મંદિર. જય હો મા મહાલક્ષ્મી, જય. અને સામે છે નરસિંહ ભગવાનનું મંદિર. જય હો નરસિંહ ભગવાન. જય હો નરસિંહ ભગવાન, જય હો. જ્યારે પણ તમે બદ્રીનાથ જાઓ ને ત્યારે રસ્તામાં આવશે જોશીમઠ, ત્યાર પછી બદ્રીનાથ આવશે, એટલે પહેલાં આવશે નરસિંહ ભગવાનનું મંદિર. તો અહીંયા પ્રભુના દર્શન કરવા જરૂર જજો. અને સુંદર મજાનું મંદિર છે અને રોડને એકદમ નજીક જ મંદિર છે અને સુંદર મજાનું ગ્રાઉન્ડ પણ છે. જો બધાએ સરસ મજાના દર્શન કર્યા અને તમે પણ દર્શન કર્યા. તો ચાલો હવે આપણે રાત્રે કદાચ અહીં રોકાવાનું થાય અથવા અત્યારે આપણે બદ્રીનાથ નીકળી જાય એ તમને વિડીયોમાં આગળ કહું. મિત્રો, સરસ મજાના નરસિંહ ભગવાનના દર્શન કરી અને અમે જોશી મઠની અંદર એક સરસ મજાનો ભારત સેવા આશ્રમ છે, ત્યાં એક જણાના 150 રૂપિયા ભાડું છે અને સરસ મજાના રૂમ છે, ત્યાં રોકાણા છે. તમને રૂમ પહેલાં બતાવી દઉં. આ છે રૂમ. એક બેડ ઉપર 3 જણા આરામથી સૂઈ શકે. જો સરસ મજાનો રૂમ છે, ટોયલેટ બોયલેટ પાણી બાણીની સરસ મજાની વ્યવસ્થા છે અને અમે અત્યારે અહીં નાઇટ રોકાવાના છીએ. તો ચાલો મિત્રો, આ વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ. આવતીકાલે વહેલી સવારે આપણે નીકળવાના છીએ બદ્રીનાથ. હર હર ગંગે, જય શિવશંકર.